ઓકે, ચાલો, કેમ છો? મજામાં? ચાલો પાછા આવી જાઓ અને આપણે આજે શરૂ કરવાના છે એવા સવાલ, એવા સવાલ કે ભાઈ આમ હું કહેવાય, આમ પૂછાય જ તે કેવા ગરમ ગરમ તપેલા સવાલ આપણે આજે ચર્ચા કરવાની છે. એવા 15 સવાલ જે તમારી એક્ઝામમાં પૂછાશે જ. ભાઈ, એકમ કસોટી જે છે, એકમ કસોટી ટૂંક સમયમાં આપણી આવી જવાની છે. અને હજી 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 જો તમે આ લેક્ચરની લિંક તમારા મિત્ર, ફ્રેન્ડ, સખા સખી, બંધુ બાંધવ ને શેર ન કરી હોય તો કરી નાખવાની છે, કારણ કે ભાઈ આપણે જે 15 સવાલ અહીંયા લખવાના છે, બરાબર છે, એ 15 સવાલ તમને પીડીએફ સ્વરૂપે હું મોકલીશ નહીં. તમારે આ જ વિડીયો લેક્ચરમાં મારી સાથે સાથે જ લખતા રહેવાનું છે, બરાબર છે? સર, સવાલ ગરમ થઈ ગયા. હા, બસ જો હમણાં છે ને ઓલા મંચુરિયન બનાવતો હોય, મંચુરિયન વાળા જેમ ફ્રાય કરી કરીને સવાલ કાઢું છું, બરાબર? તો તમારી સ્ક્રીન પર પહેલો સવાલ આવે છે ચેપ્ટર નંબર 2 માંથી, બરાબર? ચેપ્ટર નંબર 2, કેટલા માર્ક? 4 માર્ક્સ. ચેપ્ટર નંબર 2, 4 માર્ક્સ માંથી કયો સવાલ આવે છે? પહેલો સવાલ છે રુથરફોર્ડ નો નમૂનો. રુથરફોર્ડ નો નમૂનો અને ખામીઓ.
રુથરફોર્ડનો નમૂનો અને ખામીઓ. ઓકે, ચાલો સર, કાલે યુનિટ ટેસ્ટ ક્વેશ્ચન 5 ની. ઓકે, ક્વેશ્ચન બેંક જલ્દી મૂકજો ભાઈ, મુકાઈ જશે. ઓકે, ચાલો તો હા, અને જો ભાઈ, જો તમે પ્રેઝન્ટ હોય તો તમારે એક મસ્ત મજાનું કામ કરી દેવાનું છે. કયું કામ કરવાનું છે ભાઈ? બરાબર, કયું કામ કરવાનું છે? તમારું નામ લખી નાખવાનું છે. બીજો સવાલ છે, બીજો સવાલ આવે છે કાળા પદાર્થની વિકિરણ ઘટના. કાળા પદાર્થની વિકિરણ ઘટના, વિકિરણ ઘટના. ત્રીજો સવાલ છે ભાઈ, ત્રીજો સવાલ છે દ્રવ્યની દ્વૈત વર્તણૂક. કયો સવાલ છે? દ્રવ્યની દ્વૈત વર્તણૂક, દ્રવ્યની દ્વૈત વર્તણૂક. બરાબર, ચાલો ઓકે, ચાલો હર્ષ હિતેશભાઈ નવા આવ્યા છે. ઓકે, ચાલો નિરૂપરાબેન પણ નવા આવ્યા લાગે છે. ઓકે, તો તમારે શું કરવાનું છે ભાઈ? તમારું નામ લખી નાખવાનું છે. ચોથો સવાલ આપણી સ્ક્રીન પર આવ્યો છે કઈ ભાઈ? ચોથો સવાલ આપણી સ્ક્રીન પર છે. દ્રવ્યની દ્વૈત વર્તણૂક આવી ગયો. દ બ્રોગલી નો સિદ્ધાંત, દ બ્રોગલી નો સિદ્ધાંત. બરાબર. અને છેલ્લો સવાલ છે, છેલ્લો સવાલ છે, છેલ્લો સવાલ છે હાઇડ્રોજન કક્ષાની ઉર્જા, હાઇડ્રોજન કક્ષાની ઉર્જા. બરાબર. તો આ સવાલો એવા સવાલો છે ભાઈ કે જે ક્યાં નથી, આની પીડીએફ મોકલી શકીશ નહીં. બરાબર છે. ચાલો okay, engineer Dhruvi Patel is present. Okay, Nirma Desai is present. Okay, ચાલો ચાલો, નવા બાળકોને ન ખબર હોય તો કહી દઉં કે આપણે તમારા નામની આગળ ડોક્ટર અને એન્જિનિયર લખીને કોમેન્ટ કરવાની રહેશે. ઓકે, ચાલો તો હવે કયા સવાલ છે? Chapter number 4. Chapter number 4 નો સૌથી પહેલો સવાલ છે કે નીચેના આયનોની લુઈસ રચના, લુઈસ રચના. બરાબર, લુઈસ રચના કયા કયા આયનોની છે? તો કે ભાઈ H2S, SiCl4, BeF2, CO3 -2 અને HCOOH, આટલા તત્વોની તમારે લુઈસ રચના લખવાનું છે, બરાબર છે? ચાલો, પછી છે VSEPR સિદ્ધાંત એક એક્ઝામ્પલ સાથે. જો એક્ઝામ્પલ વિના પૂછે તો 3 માર્ક્સમાં આવશે, બરાબર છે? પછી છે તફાવત આપો બીએમઓ અને એબીએમઓ, બીએમઓ અને ABMO. ચોથો સવાલ છે આણ્વીય કક્ષકવાદ. ચોથો સવાલ છે આણ્વીય કક્ષકવાદ, આણ્વીય કક્ષકવાદ. અને પાંચમો ભાઈ most IMP એવો સવાલ છે એ મોટી. પાંચમો most IMP સવાલ છે MOT, molecular orbital theory, બરાબર છે? ચાલો સર, કેટલા માર્કનું છે? 4 માર્ક્સ, 4 માર્ક્સ, 4 માર્ક્સ, લૂંટી લ્યો. 4 માર્ક્સમાં આ સવાલો પૂછાઈ શકે છે, બરાબર છે? ચાલો, હવે છે આપણું મસ્ત મજાનું ચેપ્ટર. કયું ચેપ્ટર ભાઈ? ચેપ્ટર નું નામ છે રેડોક્સ. રેડોક્સ માંથી કઈ કઈ પ્રક્રિયાઓ પૂછી શકાય છે? ચેપ્ટર નંબર 8. ત્રણ ચેપ્ટર કીધા છે ભાઈ, ત્રણ ચેપ્ટર એવા જેમાંથી 4 માર્ક્સ ના સવાલ પૂછાય, બરાબર? થાલા is back. Okay, ચાલો સર એસએસ. હા ચાલો, એસએસ પાડવાના હોય તો પાડી લો ભાઈ. આ ચેપ્ટર નંબર 2 ના સવાલ છે, એસએસ પાડવો હોય તો પાડી લો. નિખિલ હેલો સર, ઓકે, કેમ છો? ડોક્ટર નિખિલ કે એન્જિનિયર નિખિલ, જે કઈ પણ હોય તે કોમેન્ટ કરી દેવાની છે. આ ચેપ્ટર નંબર 2 ના સવાલ છે, આ ચેપ્ટર નંબર 4 ના સવાલ છે અને હવે આપણે લખવાનું છે chapter number 8. Okay, KP Gaming is now. Okay, ચાલો ભાઈ, તક્ષશિલા. ઓકે, આ કેપી ગેમિંગ રોજ આવે ને એટલે એક શબ્દ લગે તક્ષશિલા. ચાલો તો ભાઈ, આપણી જે ગેંગ છે જૂની પુરાણી એને બોલાવી લેજો, કેપી જે હોય એ, બરાબર છે? ચાલો, નામ તો મને કઈ કેપી નું ખબર નથી. તો ચાલો, ચેપ્ટર નંબર 8 માંથી માથાભારે સવાલ નંબર 1, રેડોક્સ પ્રક્રિયા, પ્રક્રિયાનું વ્યાજબીપણું બરાબર, વ્યાજબીપણું. પહેલી પ્રક્રિયા કઈ છે ભાઈ? પહેલી પ્રક્રિયા છે CuO plus H2, it gives CuS plus H2O. બીજો સવાલ છે, બોલે તો બી છે Fe2O3 plus 3CO, it gives 2Fe plus 3CO2. ત્રીજું એટલે કે સી છે 4BCl3 plus 3 LiAlH4, it gives, it gives, it gives, it gives, it gives કયું છે ભાઈ? તો કે ભાઈ છે 2 B2H6 plus 3 plus 3 LiCl3 plus 3 Al Cl3. ચોથો એટલે કે ડી, બરાબર છે. ચાલો, ડી છે 2K plus F2, it gives 2K plus F minus. અને લાસ્ટ ઈ છે, બરાબર, 4NH3 plus 5 O2, it gives 4NO plus 6 પાણી. બરાબર, આ રીતના તમારા ક્વેશ્ચન રહેશે, બરાબર છે. ચાલો, પછીનો ક્વેશ્ચન છે કંઈક આવો છે, રેડોક્સ પ્રક્રિયામાંથી જ ક્વેશ્ચન આવે છે કે 1100 ને ક્વેશ્ચન નંબર 2, 1127 કેલ્વિન તાપમાને અને કેટલા દબાણે? તો કે ભાઈ 1 ATM દબાણે, 1127 કેલ્વિન તાપમાને 1 ATM દબાણે CO અને CO2 નું ધન કાર્બન સાથે, જેમાં દળથી 90.55%, 90.55% CO છે, તેની સાથે શેમાં છે? સંતુલનમાં.
તો C plus CO2, it gives double, it gives, બરાબર? શું દર્શાવવાનું છે? CO. આ જ તાપમાને આપણે શોધવાનું છે. શું? Kc શોધો. ચેપ્ટર નંબર 7, ચેપ્ટર નંબર 7, સોરી, જૂની ચોપડી પ્રમાણે ચેપ્ટર નંબર 7, નવી ચોપડી પ્રમાણે ચેપ્ટર નંબર 6, સંતુલન, બરાબર? સંતુલનનો ક્વેશ્ચન છે, બરાબર? ચાલો સર, કેટલા માર્કનું છે? 4 માર્કના સવાલો છે ભાઈ, 4 માર્કના સવાલો, બરાબર છે? ચાલો, બીજો ક્વેશ્ચન કંઈક આવો છે. પ્રોપેનોઇક એસિડનો આયનીકરણ અચળાંક, આયનીકરણ અચળાંક 1.32 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત છે, તો તેનો આયનીકરણ અંશ, આયનીકરણ અંશ, આયનીકરણ અંશ તથા 0.05 મોલર જલીય દ્રાવણની પીએચ શોધો, પીએચ શોધો. જો દ્રાવણમાં શું હોય ભાઈ? 0.01 HCl હોય તો આયનીકરણ અંશ, તો દ્રાવણનો આયનીકરણ અંશ શોધો. તો આ રીતના જે ક્વેશ્ચન છે, આ રીતના જે ક્વેશ્ચન છે એ આપણને ક્યાં પૂછાઈ શકે છે ભાઈ? 4 માર્ક્સમાં, બરાબર? કયા કયા ચેપ્ટર છે બધાના તમારે સ્ક્રીનશોટ પાડી લેવાના છે, બરાબર છે? ચાલો, તો આ રીતના ક્વેશ્ચન તમને ક્યાં પૂછાઈ શકે? આપણી એક્ઝામમાં પૂછાઈ શકે છે, બરાબર છે? તો તમારે મસ્ત મજાને સ્કૂલમાં આમાંથી આવશે ભાઈ, એ તો હવે તારે સમજી જવાનું હોય કેપી ભાઈ, બરાબર? એ મારે તને ન કહેવાનું હોય. ચાલો, તો મસ્ત મજાના ક્વેશ્ચન છે, બરાબર છે? તો આપણે હવે મળશું આપણા પછીના લેક્ચરમાં. ઓકે, કેપી ગેમિંગ એમ કહે છે સ્કૂલમાં આમાંથી આવશે. તો ભાઈ જો તુંય મને ઓળખે છો ને હુંય તને ઓળખું છું કેપી ગેમિંગ, બરાબર? આપણે બંને એકબીજાને લગભગ લગભગ પર્સનલી ઓળખતા હશું, તો પછી હવે મારે તને કઈ કહેવાની જરૂર નથી, બરાબર? સમજદાર કો ઈશારા હી કાફી હોતા હૈ, બરાબર છે? ચાલો તો ભાઈઓ બહેનો, ઓકે સર 12 જ થયા. ઓકે, તો જોઈ લઈએ 1 2, તો કંઈક આપણા ખજાનામાં બાકી રહી ગયું છે. 3 4 5 6 7 8 9 12 11 12. ઓકે, હા જો રેડોક્સ રિએક્શન છે. રેડોક્સ રિએક્શન માંથી 3 ક્વેશ્ચન બાકી રહી ગયા છે ભાઈ. રેડોક્સ રિએક્શન, રેડોક્સ પ્રક્રિયા કયા સવાલ હશે? તમે જરા થોડોક થોડોક વિચાર કરો કે કયા સવાલ હશે, બરાબર છે? રેડોક્સ પ્રક્રિયામાં કયા કયા સવાલ હશે એ તમારે કહેવાનું છે ભાઈ. કયા કયા સવાલ પૂછાઈ શકે છે રેડોક્સ પ્રક્રિયામાંથી, બરાબર છે? તો તમારી પાસે રેડોક્સ પ્રક્રિયા માટે સવાલ નંબર 1 અહીંયા લખું છું, જોઈ લેજો. most IMP રેડોક્સ પ્રક્રિયા ક્વેશ્ચન નંબર 1 આવે છે K2Cr2O7 ની સોડિયમ સલ્ફાઇડ સાથેની એસિડિક માધ્યમમાં, હા તું શાંતિ રાખો, આ એ સીરી બોલવા માંડે છે. માધ્યમમાં શું કરે છે ભાઈ? થતી પ્રક્રિયા થી બનતા ક્રોમિયમ આયન અને સલ્ફેટ આયનને શું થાય છે ભાઈ? ચોખ્ખા ચોખ્ખા આયનીય સમીકરણ સ્વરૂપે, બરાબર, આયનીય સમીકરણ સ્વરૂપે લખો. બીજો ક્વેશ્ચન તમારી જ એનસીઈઆરટી નો, બરાબર છે? ક્યારે મળશો ટ્યુશન પર? ઓકે, આઈફોન, હા આઈફોન, ઓકે. ચાલો, બીજો ક્વેશ્ચન છે MnO4 in BM, MnO4- ક્યાં છે? BM, બરાબર, બેઝિક માધ્યમમાં આયોડાઇડ આયનનું શું કરે ભાઈ? ઓક્સિડેશન કરે. ઓક્સિડેશન કરીને આયોડિનનો અણુ, આયોડિન નો અણુ, બરાબર, અને મેંગેનીઝ ઓક્સાઇડ એટલે કે MnO2 બનાવે છે, MnO2 બનાવે છે, બરાબર છે. આ રેડોક્સ પ્રક્રિયા સંતુલિત કરો. ઓકે, ચાલો, રેડોક્સ પ્રક્રિયામાંથી જ સર મોજ, સર છે, મોજ છે ને સર? ઓકે ભાઈ, આપણે તો મોજે મોજ રોજે રોજ, બરાબર છે. ચાલો, છેલ્લો સવાલ રેડોક્સ પ્રક્રિયામાંથી કયો હોઈ શકે, તમારે મને કહેવાનું છે ભાઈ. તો કે ભાઈ છેલ્લો સવાલ તમારી રેડોક્સ પ્રક્રિયામાંથી છે. બે જ મિનિટ, હા ચાલો, હા ત્રીજો સવાલ છે, કયો છે? વિદ્યુત વિભાજન, બોલે તો વી વી થી વિદ્યુત વિભાજન થી મળતી નિપજો નું અનુમાન કરો. વી વી વિદ્યુત વિભાજન થી મળતી નિપજોનું અનુમાન કરો. ઠીક છે, ચાલો, પહેલો છે AgNO3 ના, AgNO3 ના જલીય દ્રાવણમાં સિલ્વર વિદ્યુત ધ્રુવ, બરાબર છે. બીજો ક્વેશ્ચન છે આમાં ને આમાં બીજો, બરાબર, AgNO3 ના જલીય દ્રાવણમાં પ્લેટિનિયમ વિદ્યુત ધ્રુવ, બરાબર. ત્રીજો સવાલ છે એમાં ને એમાં જ ત્રીજો સવાલ છે મંદ H2SO4 ના જલીય દ્રાવણમાં કયો ભાઈ? પ્લેટિનિયમ વિદ્યુત ધ્રુવ. અને છેલ્લો છે કયો છે? મંદ CuCl2, મંદ CuCl2 ના દ્રાવણમાં પ્લેટિનિયમ વિદ્યુત ધ્રુવ, વિદ્યુત ધ્રુવ. ઓકે, તો આ રીતના ક્વેશ્ચન સર આ સેક્શન સી અને ડી ના છે. આ માત્ર 4 માર્ક્સ ના છે, બરાબર. આ માત્ર 4 માર્ક્સ ના સવાલ માટે છે ભાઈ. ઓકે, ચાલો તો આજે આપણે અહીંયા અટકીએ. તમને બધાને ગુડ નાઇટ. પાછા મળશું કાલના આપણા મસ્ત મજાના લાઈવ લેક્ચરમાં, બરાબર. ત્યાં સુધી ભાઈ એક્ઝામની તૈયારી કરતા રહેવાની છે, બરાબર છે. આ સેક્શન ડી 4 માર્ક્સ માટેના સવાલ છે ભાઈ. ઓકે, ચાલો તો મળીએ કાલે પાછા લેક્ચરમાં.